હાલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જશો. સ્વાગત છે તમારું મારા ફર્સ્ટ પહેલાં જ વ્લોગમાં. તો આજે છે શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ. છેલ્લો દિવસ એટલે છેલ્લો સોમવાર પણ અને છેલ્લો દિવસ પણ. તો બધા કોમેન્ટમાં મહાદેવ મહાદેવ લખી નાખજો, કેમ કે આપણે વ્લોગની શરૂઆત પણ મહાદેવના નામથી કરી છે. અને આજ છે છેલ્લો સોમવાર અને આજ કંઈક અમાસ છે, એટલે દાદાના ચોખા કરવાના હોય. આપણે ચોખા પણ કરી નાખ્યા, જુવારી પણ દીધું છે. કંઈ વાંધો નહીં, બન્યા રહેજો વ્લોગમાં. અને મહાદેવના મંદિરે પણ જવાનું છે, પણ એ પહેલાં આપણે માતાજીના મઢે જવાનું છે. અને અમારો મઢ ક્યાં છે બન્યા રહેજો વ્લોગમાં, બધું બતાવીશ. અને મહાદેવના દર્શન પણ કરવાના છે આપણે, બન્યા રહેજો વ્લોગમાં. ફાઇનલી મિત્રો, ગાડી લઈને નીકળી જાય છીએ આપણે માતાજીના મઢે. અને વચ્ચે આવે છે વડેશ્વર મહાદેવનું મંદિર પણ. મોઢુકાથી થોડેક દૂર ભોજપરા હનુમાનજી મંદિર પણ આવે છે. બહુ મસ્ત મંદિર છે અહીંયા. તો પહોંચી ગયા છીએ મોઢુકા અને સવારે થોડુંક મોડું થઈ ગયું હોવાથી નીકળી ગયા હતા આપણે વહેલા, એટલે ક્યાંય ઊભા નથી રહ્યા. અને દ્વારકાધીશની ચા પીવા ઊભા રહીશું અહીંયા. ચા પીને નીકળી ગયા સીધા સુખપર, જ્યાં અમારા સુરાપુરા દાદા અને મહાદેવનું મંદિર બંને જોડે જ છે. તો આ રસ્તો છે સુખપરનો અને જોઈ શકો છો તમે, આ ગેટ આવ્યો એ સુખપરનો છે, વાંચી શકો છો ઉપર ગામ સુખપર. ફાઇનલમાં પહોંચી ગયા છીએ મહાદેવના મંદિરે અને હું ને કાકા બે પહોંચી ગયા છીએ. નાળિયેર બાળિયેર લઈ લીધા છે અને હવે દર્શન કરાવું તમને મહાદેવના. પહોંચતા થઈ છે ધૂપ ધુમાડો અને આપણે સીધા પહોંચી ગયા છીએ નાથા બાપાના દર્શન કરવા. જોઈ શકો છો તમે, અમારા છે સુરપુરા દાદા નાથા બાપા. અને આરતીનો ટાઈમ પણ થઈ ગયો હતો, એટલે આપણે બપોરની આરતી થઈ ગઈ છે પૂરી અને હવે આપણે દર્શન કરીશું મહાદેવના. હર હર મહાદેવ મહાદેવ. મંદિરની એક્ઝિટ સામે છે સુરાપુરા દાદાના પાળિયા અને બહારથી કંઈક મંદિરનું આવો દેખાવ આવે છે, જોઈ શકો છો તમે. તો મંદિરની પાસે તે અમારા ઝાંપડિયા પરિવારના સુરાપુરા દાદા નાથાપ્પા અહીં બેઠા છે. જય નાથાપ્પા. તો સરસ મજાના દર્શન કરીને હવે આપણે નીકળી જઈએ વાડી બાજુ.
વચ્ચે ગઢાળા આવે છે ગઢેશ્વર મહાદેવનું મંદિર, ત્યાં પણ દર્શન કરી લઈએ. હર હર મહાદેવ. ફાઇનલી મિત્રો, મહાદેવના મંદિરે દર્શન કરીને પહોંચી ગયા છીએ વાડી. અને આપણે મહાદેવના મંદિરે આરતી સમયે પૂગે એવું નહોતું, એટલે માતાજીના મઢે જવાનું બંધ રાખ્યું હતું અને સીધા મહાદેવના મંદિરે ગયા હતા. અને મહાદેવના મંદિરે કેવી મજા આવી એ જરાક કોમેન્ટ કરી દેજો અને મંદિર કેવું લાગ્યું એ પણ કોમેન્ટ કરી દેજો. અને હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. હર હર મહાદેવ. કે શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ અને મારો પહેલો વ્લોગ, ફર્સ્ટ વ્લોગ કેવો લાગ્યો વ્લોગ એ જરાક બતાવી દેજો. અને વ્લોગનો એન્ડ એમ આપી કે આપણે ગયા હતા આજ ફૂલ ફેમિલી, એટલે ફૂલ ફેમિલી નહીં પણ મમ્મી, ભાઈ અને હું મહાદેવના દર્શન કરવા, જે અમારું મંદિર કે ઝાંપડિયા પરિવારનું જ મંદિર છે. અને આ ઢોર જોઈ શકો છો મારા ભૂખ્યા અને તરસ્યા 3 વાગ્યા સુધી હતા. કંઈ વાંધો નહીં, હવે હું ઢોરનું જ કરવાનું છું. નીંદ નાખીશ, પાણી પાઈશ અને બસ એવું કામ કરવાનું છે. ત્યાં સુધીમાં તમે લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ દબાવીને કરી નાખો. અને પહેલાં જ કીધું એમ હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. મળીએ બીજા બ્લોગમાં, ત્યાં સુધી હર હર મહાદેવ.